જૈન સમાજના ધાર્મિક કાર્યક્રમ અંતર્ગત યોજાયેલ શોભાયાત્રામાં હાથીના ઉપયોગ સામે પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના કાર્યકરોએ વાંધો ઉઠાવતા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી જૈન સમાજ દ્વારા વડોદરા આરવી દેસાઈ રોડ ખાતે અંજન સલાકા પ્રતિષ્ઠા મહોત્સવ આપવામાં આવી હતી તેનું પાલન કરવામાં આવ્યું નથી તેવું પ્રાણી નિવારણ સંસ્થાના કાર્યકરોનું કહેવું છે આ સાથે હાથીનો જાહેર કાર્યક્રમમાં ઉપયોગ કરવા સમયે તબીબી ટીમ ફરજિયાત સાથે રાખવાની હોય છે જે પણ ઉપસ્થિત ન વાતી હાથી ગમે તે સમય જોખમી નીવડી શકે શોભાયાત્રામાં હાથીનો ઉપયોગ થતો જોતા કાર્યકરો દ્વારા નવાપુરા પોલીસ મથકને જાણ કરવામાં આવી કાર્યકરો દ્વારા હાથીના માલિકોને પૂછવામાં આવતા તેમની પાસે હાથીને માત્ર અમદાવાદથી વડોદરા લાવવાની મંજૂરી છે જેથી હવે પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના કાર્યકર્તાઓ દ્વારા આ અંગે નવાપુરા પોલીસ મથકે તેમજ ફોરેસ્ટ વિભાગમાં ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવશે છે જે માહિતી મળી હતી કે અહીંયા ગંગોત્રી પાસે નવાપુરા ત્યાં આગળ એક પ્રોસેસન છે જે સરઘસ છે એમાં એક હાથી નીકળ્યો છે તો અમે અમારા વોલન્ટિયરને રમેશભાઈને ત્યાં તાત્કાલિક સ્થળ પર મોકલ્યા અને મેં તપાસ કરાવવા મોકલ્યા હતા તો તપાસ કરતાં તથ્ય આવ્યું કે એક હાથી ફરી રહ્યા છે સરઘસમાં તો મેં કીધું એની પાસે ખાલી કાગળિયા જોઈ લો તમે કયા છે યોગ્ય હોય તો પછી જવા દો પણ એની પાસે કોઈ જાતના વેલિડ કાગળિયા હતા નહીં પોલીસ પરમિશન જે લીધી હતી તે પોલીસ પરમિશનમાં બી હાથી ગોળા ઊંટને એની છે હાથીની પરમિશન છે નહીં એટલે જાહેરનામાનો ભંગનામાં પોલીસનો થશે ગુનો દાખલ અને બીજું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જે અમદાવાદ છે અહીંયા વાહતુક પાસ ટ્રાન્ઝિટ પરમિટ આપી છે એમાં બી લખેલું છે કે જ્યારે બી તમે રોડ પર કે કશે જાઓ આવી રીતે પ્લેસમાં પબ્લિક પ્લેસમાં તો તમારે વેટરનરી ડોક્ટર ડાટ ગન સાથે જે બેભાન થવાની દવા હોય એની સાથે રાખવા એ બી નથી એમની પાસે એટલે બીજો હવે એ બી મને ડાઉટ જાય છે કે આ જે હાથી લાયા છે એ સાચો છે કે નહીં એ નામની છે કે નહીં એટલે આને માઇક્રોચિપિંગ છે એટલે હું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ફરીથી એક રિક્વેસ્ટ કરીશ કે આનું માઇક્રોચિંગ રીડ કરે અને કયો હાથી છે જો ખોટો હાથી લાયા હશે તો ફરીથી એના પર ગુનો દાખલ થશે એટલે જે બી ઓલવેઝ છે કે ભાઈ આજે આટલું બધું અમે કેમ કરીએ છીએ કે આ હાથી એ જંગલી જાનવર છે હવે હું તમને એક જ વાત કહું મને મનનું દુઃખ છે પણ મારે અત્યારે બોલવું પડશે કે જે હરણી ખાતે જે દુર્ઘટના થઈ તેમાં બધા નોર્મ્સ નિયમ્સ બધું હતું ઓન પેપર બધું રેકોર્ડ કરીને કોન્ટ્રાક્ટ કરેલો છે અત્યારે બી પોલીસ એક બાજુ ના પાડે છે હવે ફોરેસ્ટ કે છે કે પોલીસ તો રાખવાનો હવે બે પેલા ના પાડે ના આ પાડે હવે આજે તમને કહું કે મારે રોડ પર વ્હીકલ ફેરવવું હોય તો આરટીઓની પરમિશન ને પછી પોલીસ પકડે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ નોટ ઓથોરાઇઝ કે તમને સરઘસ માટે પરમિશન આપી શકે એ ખાલી એટલું જ છે કે ભાઈ આ જંગલી જાનવર એક જગ્યા થી બીજી જગ્યાએ જવું હોય એનો વાહતુક પાસા એટલે મારે બેઉ સામે બી મારે કમ્પ્લેન કરવાની છે કે તમારા જે તમારા જે નિયમો તમારા જે હોદ્દા છે તમારા પૂરતા રાખજો એકબીજાની ઉપર ઢોળતા નહીં એમાં ઢોળવામાં બીજારું મોંઘું જાનવર જે છે વન્યજીવ એની બલી ચડે છે